બનાસકાંઠા જિલ્લાના ડીસા હવાઈ પિલર ગ્રાઉન્ડ ખાતે gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ GSRTC દ્વારા મુસાફરોની સુવિધા વધારવાના હેતુથી એકાવન નવીન બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. નાયબ મુખ્યમંત્રીએ નવી બસોનું પૂજન કરીને ફ્લેગ ઓફ આપી લોકાર્પણ કર્યું હતું, તેમજ બસોની સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને જનસામાન્યને સલામત, સુવિધાજનક અને સમયસર પરિવહન સેવા પૂરી પાડવા પ્રતિબદ્ધ છે. એસટી નિગમની નવી બસો આધુનિક સુવિધાઓથી સજ્જ હોવાથી મુસાફરોને વધુ આરામદાયક અને સુરક્ષિત મુસાફરીનો અનુભવ મળશે. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ પાસે હાલ કુલ આઠ હજાર એકસો ને પંચ્યાસી વાહનો ઉપલબ્ધ છે, જેમાં ચારસો પંદર સ્લીપર બસ, ત્રણસો લક્ઝરી બસ, ચારસો ને પંચોતેર સેમી લક્ઝરી, પાંચ હજાર છસો ને પાંચ સુપર, અગિયારસો ને ચોપન મિની તથા બસો ને છત્રીસ પ્રીમિયમ બસનો સમાવેશ થાય છે. નિગમમાં કુલ પાંત્રીસ હજાર બસો ને પચીસ કર્મચારીઓ કાર્યરત છે, જેમાં તેર હજાર આઠસો ને સત્યાસી ડ્રાઈવર, તેર હજાર નવસો ને ઓગણત્રીસ કંડક્ટર દ્વારા નિયમિતપણે સેવા આપવામાં આવે છે. નિગમ દ્વારા રાજ્યભરના રોજના સાત હજાર પાંચસો એકસઠ શિડ્યુલ હેઠળ બેતાલીસ હજાર ત્રણસો ને એકાવન બસ ટ્રીપો ચલાવવામાં આવે છે, જેના દ્વારા દરરોજ અંદાજે સત્યાવીસ લાખ મુસાફરો લાભ લે છે. રાજ્યના અઢાર હજાર ત્રણસો ને સડસઠ ગામોમાં એસટી બસ સેવા ઉપલબ્ધ છે. વિશેષ રૂપે ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે એસટી નિગમ દ્વારા મોટી રાહતો આપવામાં આવી રહી છે. હાલ ચાર પોઈન્ટ બેતાલીસ લાખ ગ્રામીણ વિદ્યાર્થીઓને સંપૂર્ણ મફત મુસાફરીનો લાભ આપવામાં આવે છે, જ્યારે પાંચ પોઈન્ટ પચાસ લાખ વિદ્યાર્થીઓને બ્યાસી પોઈન્ટ પચાસ ટકાની રાહત દરે પાસ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ લોકાર્પણ કાર્યક્રમથી ડીસા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતના મુસાફરોને વધુ સુવિધાજનક પરિવહન સેવા મળવાની આશા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે.